રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા હાલ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે સાથે જ મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું અમરેલીમાં પોલીસ દ્વારા રાત્રિના સમયે ટાઇપેસ્ટ ડિગ્રીની સરાહ જાહેરમાં સરઘસ એક કાયદાનો ભંગ કર્યો છે સત્તાના જોરે પોલીસ તંત્ર ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરનારા જે વિધાનસભાના ધારાસભ્ય અને નાયબ દંડક કૌશિકભાઈ વેકરીયાને ધારાસભ્ય પદેથી દૂર કરવાની કાર્યવાહીની માંગ કરાઈ છે સામાન્ય નોકરી કરનાર દીકરીની ઓફિસમાં માલિક દ્વારા પત્ર ટાઇપ હતા ટાઇપિસ્ટ દીકરીએ જાણે કોઈ મોટી ગુનેગાર હોય તેમ રાત્રિના સમયે તેનું સરઘસ કાઢ્યું હતું અમરેલી જિલ્લાના ભાજપના આંતરિક વિખવાદ સાથે સાચ મારી મારીને ખાસ લઈને ધારાસભ્ય અને નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ ટાઇપ કરેલી જે ટાઇપિસ જે દીકરી છે તેની સાથે આવું કર્યું ત્યારે પત્ર હાલ વાયરલ થયો હતો રાત્રિના સમયે યુવતીનું સરઘસ કાઢી લોકતંત્રની આબરૂના ધજાવરા ઉડાડ્યું છે ધારાસભ્ય ઇન્ડિયા ગઠબંધન ના પક્ષ નો એક આગેવાન છું આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમરેલી ની અંદર જે રીતે એક સામાન્ય કર્મચારી મહિલાને જાહેરમાં રાત્રે સરઘસ કાઢી અને જે કાયદાનો ભંગ થયેલ છે અને જે કેવાતા ભાજપના આંતરિક અને આંતરિક કારણે પોલીસ તંત્ર ઉપર દબાણ કરી અને જે રીતે પોલીસ તંત્ર પાસે આવી કાર્યવાહીઓ કરાવી લોકશાહી ખૂબ જ નિંદની છે અને લોકશાહી ને ઉડેડા એવું અમે માનીએ છીએ આમ જનતામાં સરકાર વાતો કરે છે કે અમે મહિલાઓનું રક્ષણ કરીએ છીએ એ સરકારના જ વહીવટી તંત્રો આ રીતે

પ્રકરણની અંદર મુખ્ય ભૂમિકા જે ભાજપના આંતરિક વેકરિયા છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે અને ના વેકરિયાના દબાણને લઈને આ બધી કાર્યવાહી થઈ છે માટે ધારાસભ્ય તરીકે રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી એટલે હજી અમે માનની આપણા રાજ્યપાલ મહોદય દેવવ્રતજીને આવેદન પત્ર આપી અને આ સમગ્ર પ્રકરણ તપાસ કરી અને ધારાસભ્યશ્રીને સસ્પેન્ડ કરવા જોઈએ

બગ પણ નથી માંડ્યો જેના મેરેજ પણ લગ્ન પણ નથી થયા એવી દીકરીની બેઇજતી કરી ફજતી કરી અને આ સરકારે નારી બચાવો દીકરી બચાવો દીકરી પઢાવો નારી સુરક્ષા એવા કાંઈક કાંઈક એવા ખોટા ખોટા એવા ફાલતુ ફાજર પ્રોગ્રામો ની નામે પ્રજાને ગુમરાહ કરી અને એક દીકરીને રાતે બાર વાગે ખુલ્લે આમ જાહેર માં રોડ ઉપર એક ગુનેગાર ગુનેગારની માફક એમ કે જે એમ કે સજા રૂપે જે એની ઉપર જે ત્યાંની છે અને ગવર્મેન્ટની નજર સામે જે એક્શન લીધું છે એ એક માનવજાત માટે સ્ત્રી સન્માન માટે દીકરીને માટે બે શરમ અને એક બે ઈજ્જતી જેવું એક્શન લીધું કહેવાય અને જે સરકાર દીકરીના સન્માનની દીકરી પઢાવો બેટી બચાવો એવા કંઈક નારાઓ લગાવી લગાવી

અને તેમનું સર્કસ કે ફૂલેકો કાઢી અને પોલીસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર કર્યા છે તેમની વિરોધમાં આજે અમે ઇન્ડિયા ગઠબંધનના આગેવાની નીચે ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને પોલીસે જે આ દીકરી ઉપર અત્યાચાર કર્યો છે તે પોલીસ સામે પગલાં લેવા અને જે ભારતીય જનતા પક્ષના આગેવાન કે ધારાસભ્ય ના દબાણમાં આવીને પોલીસે આ કૃત્ય કર્યું છે કે ધારાસભ્ય સામે ગુનો દાખલ કરવા અને એમની સામે પગલાં લેવા માટે આ આવેદનપત્ર આપેલ છે એક બાજુ ભાજપ બેટી બચાવો અને બેટી પઢાવોની વાત કરે અને એ જ ભાજપના આગેવાનો જો દીકરીઓ ઉપર આવો અત્યાચાર કરી અને અપરિણીત દીકરીને રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું ભૂલેગું કાઢે એ બિલકુલ સહન કરી શકાય એવી વાત નથી